નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનમાં આજકાલ પૂરનો પ્રકોપ ફેલાઈ રહ્યો છે. આજ વર્ષ પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ પ્રાંત ખૈબર પખ્તુનખ્વામાં ત્યારે આવેલા પૂરને લીધે આશરે 1000 લોકોના મોત થયા છે, 900થી વધુ ઘાયલ થયા છે. પાકિસ્તાનના વડાપ્રધાન કોઓર્ડિનેટર ઇખ્તિયાર અલી ખાને પૂરગ્રસ્ત પ્રદેશોની પરિસ્થિતિ હેલિકોપ્ટર દ્વારા જોઈ હતી અને તેઓએ જણાવ્યું હતું કે આ પૂરને લીધે ઠેકાણે તો ગામના ગામ તણાઈ ગયા છે. વધુ વાત કરવામાં આવે તો ચકરજી અને બસોની ગામમાં તો ગામનું તો નામો નિશાન નથી રહ્યું. કુટુંબના કુટુંબો એક ઝાટકે સાફ થઈ ગયા છે. 1000થી વધુના મોત થયા છે, સેંકડો હજી લાપતા છે, જ્યારે મલબા નીચે પણ હજી ઘણા લોકો દટાયેલા હોવાની સંભાવના છે. તે ઉપરાંત મુનેરમાં અત્યારે એક પોલીસ સ્થાન પણ પૂરમાં ખેંચાઈ ગયું છે, જ્યારે હજુ પણ વિનાશક પૂરની આગાહી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ઇશ્તિયાર ત્યારે વલી ખાને પૂરગ્રસ્ત વિસ્તારો હેલિકોપ્ટર દ્વારા ઉપરથી જોયું પછી ઇસ્લામાબાદ પરત ફરી ત્યારે પત્રકાર પરિષદને સંબોધન કરતા જણાવ્યું હતું કે પૂર એટલા પ્રચંડ હતા કે પાણીના ધોધમાં પ્રવાહ સાથે મોટી મોટી શિલાઓ પણ ખેંચાઈ ગઈ હતી, તેમજ નદી કિનારે કેટલાક ગામોના પણ નકશા ઉપરથી વિલાઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.